સમગ્ર દેશમાં પંચોતેરમાં પ્રજાક સત્તાક દિવસની આન બાન શાંતિ અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે ત્યારે હવે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ખારિયા ખાતે આવેલ શિવશક્તિ ઉચ્ચ માધ્યમિક વિદ્યાલય અને ખારિયા પગાર કેન્દ્ર શાળાના સંયુક્ત ઉપક્રમે તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો જેમાં કાંકરેજના મામલદાર ભરતભાઈ દરજીના હસ્તે રાષ્ટ્ર ધ્વજ ફરકાવીને સલામી અપાઈ હતી જેમાં તાલુકા વિકાસ અધિકારી એ કે પંડ્યા તાલુકા હેલ્થ ઓફિસર પિયુષભાઈ ચૌધરી સરકાલ પોલીસ ઇન્સ્પેક્ટર કેબી પટેલ થરા પીએસઆઈ આર જે ચૌધરી અમુભાઈ દેસાઈ મહામંત્રી બીજેપી કાંકરે ભરતસિંહ વાઘેલા ઉપ પ્રમુખ કાંકરે બીજેપી નિરંજનભાઈ ઠક્કર સહિત રાજકીય આગેવાનો તેમજ ખારિયા સરપંચ કનુભા વાઘેલા ધનુભા વાઘેલા પ્રહલાદભાઈ પ્રજાપતિ બંને શાળાના આચાર્ય સહિત મોટી સંખ્યામાં યુવાનો વડીલો સહિત મહિલાઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા જમા સૌપ્રથમ સલામી આપી રાષ્ટ્રગીત સાથે જુદા જુદા કાર્યક્રમો રજૂ કરાયા હતા જેમાં સ્વાગત ગીત ગરબા નાટક તલવારવાજી વગેરે ઈ કૃતિઓને રજૂ કરવામાં આવી હતી અને 75મા પ્રજાક્ષત્તાક દિવસની ઉજવણી દરમિયાન દેશના બંધારણ અને અત્યાર સુધીમાં થયેલ લોકિતના કાર્યો વિકાસની ગાથા સહિત મહાનુભાવોએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા અને વૃક્ષારોપણ કરાયું હતું આ કોલી હાઈસ્કૂલ અને પગર કેન્દ્ર શાળા તેમજ વાઘેલા પાર્ટી પ્રાથમિક શાળા રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપવામાં આવી હતી જેમાં આચાર્ય પી કે ખંડેલવાલ આચાર્ય બળવંતજી દુધેચા રમેશભાઈ પંડ્યા આચાર્ય મહેપતસિંહ રાઠોડ સહિત આર ના તાલુકા સહ કાર્યવાહક તાલુકા ગ્રામ વિકાસ પ્રમુખ ની જવાબદારી અદા કરતા ગાંડાજી વાઘેલા અને સ્વયંસેવકો દ્વારા ભારત માતાની આરતી પૂજન કરવામાં આવ્યું હતું જેમાં સરપંચ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા તો બીજી બાજુ વાત કરવામાં આવે તો કાંકરેજ વિસ્તારમાં ઊંઘ થરાશીઓની સહિત તાલુકામાં વિવિધ જગ્યાઓ ગણતંત્ર દિવસની ઉજવણીના કાર્યક્રમો યોજાયા હતા સૌપ્રથમ તો આપ મીડિયા વતી હું તમામ દેશબંધુઓને તાલુકાવાસીઓને પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ આપું છું આજે જ્યારે આપણે પંચોતેર વર્ષ પૂર્ણ કરી અને નવા સમયમાં પ્રવેશી રહ્યા છીએ ત્યારે આપણે સૌ એક ભારતની અને વિશ્વની જે આશાઓ છે એ આપણા દેશ તરફ જે છે એને સાકાર કરવા માટે આપણે સૌ એ દિશામાં આગળ વધીએ પ્રયત્ન કરીએ આપણી મૂળભૂત ફરજોને આપણે એનું પ્રામાણિકતાથી પાલન કરીએ તો આપણે એક વિકસિત ભારત તરીકે આપણા રાષ્ટ્રને જોઈ શકીશું આપ સૌને મારી એ શુભકામના છે કે એ દિશામાં આપણે આગળ વધીએ આજે તાલુકા કક્ષાનો કાર્યક્રમ ખારિયા ખાતે યોજાયો બહુ મોટી સંખ્યામાં ગ્રામજનો પદાધિકારીશ્રીઓ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા છે અને કાર્યક્રમને સફળ બનાવવા બદલ

વહીવટી તંત્ર તરફથી જ્યાં જ્યાં એમને જરૂર છે ત્યાં તંત્ર એમની સાથે રહેશે અને દરેક વ્યક્તિ છે એ પોતાની ફરજો છે એને યોગ્ય રીતે નિભાવે અને દેશના વિકાસની અંદર યોગદાન આવે આપે એવી અપેક્ષા રાખું છું